પંચમહાલના હાલોલમાં ફાટ્યું આભ. દસ ઇંચ વરસાદથી હાલોલમાં જળકર્ફ્યુ. ચારે તરફ બસ જળબંબાકારના ડરામણા દ્રશ્યો. સોસાયટીઓ વરસાદી પાણીમાં ગરકાવ. દસ ઇંચ વરસાદથી પંચમહાલ જિલ્લાના હાલોલ શહેર જળબંબાકાર થયું. હવેલી, શાક માર્કેટ, બસ સ્ટેન્ડ, કંજેરી રોડ સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. શહેરમાંથી પસાર થતા બાયપાસ વનવે પર વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર થયો ઠપ. હાલોલ સહિત કાલોલ, જાંબુઘોડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી. હાલોલ વડોદરા રોડ પર આવેલા ફાયર સ્ટેશનમાં ઘૂંટણસમા પાણી ભરાયા. પાવાગઢ રોડ વિસ્તારની અનેક સોસાયટીઓમાં પાણી ભરાતા વાહનોએ જળ સમાધિ લીધી. હાલોલ ગોધરા રોડ પર મકોડા દર્શન, રિદ્ધિસિદ્ધિ સોસાયટી સહિતમાં દસથી વધુ કાર પાણીમાં ગરકાવ થતા વાહન માલિકો પાણીમાં ડૂબેલી કારને બહાર કાઢવા જહેમત કરતા એબીપી અસ્મિતાના કેમેરામાં કેદ થયા. મુશળધાર વરસાદ વરસતા વડોદરાથી એસડીઆરએફની ત્રેવીસ સભ્યોની એક ટીમ અસરગ્રસ્ત વિસ્તારમાં રેસ્ક્યુ કરવા માટે તૈનાત કરવામાં આવી. હાલોલના ફાયર સ્ટેશનની આસપાસ આવેલી સોસાયટીઓમાં ભરાયા પાણી. બે કલાકમાં વરસેલા ધોધમાર આઠ ઇંચ વરસાદથી સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. ગોધરા બાયપાસ રોડ પર આવેલ રાવજી રેસિડેન્સી વિસ્તારમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ભારે વરસાદથી અનેક વાહનો પાણીમાં ગરકાવ થયા. હાલોલ શહેરનું મુખ્ય તળાવ ઓવરફ્લો થતા અરાદ રોડ વિસ્તારમાં તળાવના પાણી ફરી વળ્યા. અરાદ રોડ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં પણ તળાવના પાણી ફરી વળ્યા. રસ્તા પર તળાવના પાણી ફરી વળતા વાહન ચાલકો પણ અટવાયા હતા.